Morbi માં આવકવેરા વિભાગ દ્વારા સર્ચનો આજે ત્રીજો દિવસ છે. Morbi Levi's Eden Metro Group સહિત સુડતાળીસ જગ્યાએ આઈટીનું સર્ચ. આ સર્ચ દરમિયાન બત્રીસ રોકડ અને બાર કરોડ રોકડ મળી આવી. મોટાભાગની રોકડ રકમનો હિસાબ નથી મળ્યો. બેંકના લોકર સહિત ડિજિટલ દસ્તાવેજો કબજે કર્યા. તો લેપટોપ અને મોબાઈલની તપાસમાં પણ અનેક હિસાબો મળ્યા છે. મોટી માત્રામાં કરચોરી સામે આવે તે પણ સંભાવનાઓ છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, આજે સતત ત્રીજા દિવસે આવકવેરા વિભાગ કે જે સર્ચ કરી રહ્યું છે, આ સર્ચને લઈ વિગતો શું?
પણ ધ્રુવિશા, જે રીતના વાત કરી, આજે ત્રીજા દિવસે આયકર વિભાગ દ્વારા મોરબીની નામાંકિત સિરામિક ઉદ્યોગ છે મેટ્રો અને લેવિસ, તેની સાથે જોડાયેલા લગભગ છેતાલીસ સ્થળો ઉપર આ ચકાસણી શરૂ કરવામાં આવી હતી ને તેમાંથી હાલ આજે પણ તેતાલીસ સ્થળ ઉપર ચકાસણી યથાવત છે. તપાસ દરમિયાન અત્યાર સુધીમાં બાર કરોડ રૂપિયા જેટલી રકમ છે તે રોકડ મળી આવી છે. અઢીસો કરોડથી વધુની બેનામી હિસાબો છે તે પણ મળી આવ્યા છે. જે રીતના સિરામિક ઉદ્યોગપતિ મોરબીના રવાપર રોડ ઉપર રહેતો હતો અને ત્યાં જ બાજુમાં એક એપાર્ટમેન્ટની અંદર જે ફ્લેટ છે તે ભાડે રાખી અને ત્યાં જે દસ્તાવેજો છે તે સંતાડ્યા હતા અને તેની વિગતના આધારે ત્યાં પણ આયકર વિભાગ દ્વારા સર્ચ કર્યું હતું અને ત્યાંથી બેનામી હિસાબના દસ્તાવેજો છે તે પણ મળી આવ્યા છે. સાથે ત્રીસ થી વધુ લોકરો છે તે પણ મળી આવ્યા છે. સાથે ડિજિટલ જે ડિરેક્ટરીઓ છે કે જેની અંદર તેઓ હિસાબ રાખતા હતા, હાર્ડ ડિસ્ક છે, લેપટોપ છે, આ તમામ વસ્તુઓ છે તે આયકર વિભાગને મળી આવી છે અને તેમાં બેનામી હિસાબો પણ અનેક મળી આવ્યા છે અને આગામી દિવસમાં કરોડોની કરચોરી છે તે સામે આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જે રીતના વિગત સામે આવી છે, હજી પણ આવતીકાલ સાંજ સુધી આ સર્ચ ઓપરેશન યથાવત રહે તેવી શક્યતાઓ છે તે આયકર વિભાગના સૂત્રો પાસેથી વિગતો મળી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.